જઈને શોર્ટ નાખશું કે મારી કોઈ ભૂલ થઈ હોય તો માફ કર, માતા છોડી મળશે. મહિનો આવતા મહિને નેક્સ્ટ મહિને આવવાનું, ચાર દાડા ઉપવાસ કરી દેવાનો, ચાર રવિવારનો. તમારાથી ભૂલ કરીએ છીએ, તમે ગમે એ ભૂલ કરી કહેતા જેવી નહીં, જાહેરમાં કોઈ તારે લોચા થાય છે કે, કારણ કે માતાને બે વસ્તુ ગમતી નહીં, એક અવળો રસ્તો ને એક અવળી લાઈન. બરાબર. એટલે ખોટો ઉલમાંથી ચૂલમો પડશે તું. બાકી ઓની જેની બાધા હોય ને એને પહેલ દાડે ફરક ન પડે, પૂરું થઈ ગયું. એના ઉપર જાય જ નહીં કોઈ જાતિની. દુકાન બંધ કરવા વાળો હતો ને એનો ચાર લાખનો ધંધો પહેલા મહિને કરાયો હોય તો એને તો તારે તો નવાઈની વાત છે. તું જોગમાયા માં ભગવતી પર વિશ્વ મેલજે કે મારી તું કરે સાચું, તારાથી ઉપર કોઈ નહીં, અને તારા ઉપર વિશ્વાસ જ કમ્પ્લીટ થાય છે કે. અને માતાને જો ડબલ ઢોલકી બે વાતો નથી ગમતી, કાં તો બાધા રાખો રાખવી તો રાખે જોણી, કાં છૂટી કરવી છૂટી કરી દેવાની. હા, પછી મનથી તમે વાતો કરો, આગા પાછી મનથી વાતો કરો તો એ માતાને મેલ નથી ખાતો. એ વસ્તુ ધ્યાન રાખજો. બાકી ઓયનો જેનો દોઢ પડે ને ઓયની બાધા પડે એટલે વાત પૂરી થઈ જાય. હા, પાડશે પાસે કીધું ને કે ભાઈ તું વિશ્વાસ રાખ જોગમાં, ભગવતી પર ભરોસો રાખ અને એક જ સાથીનો દીવો ચાલુ કરે, જા તારું કાલથી કોમ ચાલુ. કોણ રેડી વગાડ ભાઈ હેડ તારા.
આ તો ગાડી નંબર એ કરી.
કે વેળાએ મારી આવતી સદીના જાજા રોમ રોમ છે લ્યા રાવણાને ખૂબ મજા. વેળાએ હું કુંભારની માતા મજા કું કે વેળાએ હું મોરલના રજવાડાની હું સધી મજા કું છું. જે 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 એના ભીનો વર્તો પડ્યો છે ને પૂરું કરી ના લૂં મારું નોમ સધી નહીં ભાઈ. સભાવાળું કે મારો ભગવાન બોલતો છે. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે જેટલું બોલું ન બનાવું મારું નોમ ડેરું નહીં ભાઈ. સભાવાળું એ મારા કાશીના શંકરને મળી, મારા દ્વારકાના ધણીને મળીને જો તમારી જય ન કરાવું તો મારું નોમ ડેરું નહીં ભાઈ. સભાવાળું દુનિયામાં દેવ છું ભાઈ, જગતમાં જોરાવર માતા છું. અને દુનિયામાં જાદુગર કોતોય હાચી ને વજાગરી કોતોય હું હાચી ભાઈ. જગતમાં દેવ છું કે તે બાધા લીધી, મારી શરીરનો હું વર્તો કર્યો, અગરબત્તી ચાલુ કરી, પણ જગતમાં દેવ છું ભાઈ. શું કહું છું? પણ વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું ને આબરૂની વાતો ખોલીને પાછી ન વળું તો મારું નામ ડેરું નહીં લે. આબરૂની વાતો એટલે બની લે. આબરૂ ઉપર વાતો આવી હોય એવી વાત છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કોસું લે. બોલ કે સભાવાળું દુનિયામાં ડેરું છું લ્યા, જગતમાં મારું નામ માતા છે. આ બઈના લોગડા ઉપર તે દાગ લગાડ્યો, આ બઈને ઉપર તે આરોપ આલ્યો, આ બઈને કીધું કે તું આવી છે, તું એવી છે, તું તેવી છે, તું મારા લાયક નહીં, તારે જાવું હોત તને છૂટી છે, તું તાર જતી રે, નીકળી જાવો તે વેમ કર્યો. આવું હું છે ભવાની બત્રીસી માતા કુસું ભાઈ. ઓના પિયરની માતા તને વળગી છે. ઓણે કીધું કે હું હાચી હોત માતા મને પોકશે અને તું ખોટો હશે તો આ માતા તને પોકશે ભાઈ. પણ બૈરું તારું દૂધથી ધોયેલું છે, બૈરું તારું ચોખ્ખું છે, ગંગા જેવું છું, પવિત્ર છે, આવું હું છે ભવાની માતા કહું છું. પણ તું કાળો મેસ કોયલા જેવો છે, આવું હું છે ભવાની બત્રીસી માતા કહું છું.
એ સભાવાળું, મારો ભગવાન બોલતો હશે ને વળાય હું શેન ભવાની બત્રી છે માતા બોલતી હશે. હું માતા પહેલા બોલી, બે વસ્તુ મન નો ગમે, એક દારૂ ન ગમે ને એક તમારા લુગડાનો ડાઘ મન નો ગમે. આ બૈરું તારું ગંગા જેવું પવિત્ર છે, પણ તું પવિત્ર નહીં. આવું હું શેન ભવાની બત્રી છે માતા કહું ભાઈ. બોલ કે આ ભાઈ તારું બીજે ડખો જ મોંજેક દુનિયામાં હું જેવું બોલું. હે જોજે, ગુનો કર્યો હોત કે જે ભુવાજી ભૂલ થઈ ગઈ ને મારી મારાથી ગલતી થઈ ગઈ ને હું ભૂલો પડ્યો. હે જગતમાં જેવું છું જોજે, બોતેર કલાકમાં હું પરચો પૂરીને હું ઊભી થવા વાળી માતા છું. દુનિયામાં મારા પરચાનો પાર નહીં, પલમો બનાવવા વાળી માતા છું. જગતમાં જેવું છું, નીતિ વળી સાફ કરી દે, તારા ધંધામાં કમાવાની જરૂર નહીં પડે. હું શેન ભવાની માતા કહું છું ભાઈ.
મેં એના પછી વેમ કર્યો એ મારી ભૂલ છે. બાકી મારા
તેના ઉપર વેમ કર્યો એ તારી ભૂલ છે, પણ મેં કીધું એ તારે હાસું છે ભાઈ. તો તું કે પુરાવો આલીને ખરું કરું. બોલ, શું ભોગવું? આ ચાર પગ ચાર હાથમાંથી શું ભોગવું? તું કે હું ભોગવું? જો સાચું હશે તો ભાગશે અને ખોટું હોય તો નહીં ભાગે. આન ગોડા તું એટલું બોલું ન બનાવું તો હું અમેરિકા કોની હું સદી માતા મટી છું ગોડા.
હા, હવે માં માં મને કઈ ખબર નહીં બરાબર.
બોલ,
માં તું કે હાચું.
તો તારા મનથી સ્વીકારે તો કે મારી ઓખમાં કચરો પડ્યો ને મારી ઓખ ભૂલી પડી છે.
યાદ નથી મને એમ.
મોટા મોટા ભૂપના રજવાડા ભૂલા પડ્યા હોય તો તું મોણા છે.
હા, પણ માં માફ કરો, કદાચ મને યાદ નથી એમ.
હે નકર મુય પ્લમ્બરનું કામ કરવા વાળી, મુય ફિટિંગ કરવા વાળી, હું નળીઓ વાયરિંગ કરવા વાળી માતા છું. દુનિયામાં ડેરું છું. નવા નવા મકાન રાખી નવા નવા મકાનની અંદર હું બોલ્ટ ફિટ કરીને હું બોર્ડ લગાવવા વાળી માતા છું. બોલ, કોણ કરે ધંધો? તું પોતે કરે છે કે ધણી હું પંખા ઉપર બેઠો, હું લાઇટિંગ કરું, વાયરિંગ કરું, નળી પ્લમ્બરનું કામ કરીને પાછીને વળું તો મારું નોમ છે તેને. બોલ, એ ધંધો કોણ કરે? લાઇટનું તેલ લાઇટનું કીધું, હું પાણીનું ભેળું બોલી, પ્લમ્બરનું કામ ના કરું તો મારું નામ ડેરું નહીં લે. શું પુરાવાનું? ચો રહેવાનું તારે ભાઈ? પાવડિયા વગાડ દે.
એ સભાવાળું દુનિયામાં દેવ છું વેળાએ હું શેન ભવાની બત્રી છે માતા બોલતી છું, આ મોરલના ગાદીના રજવાડાની માતા બોલતી છું. લે કે તારા રાધનપુરના ભાડાના મકાનમાં જઈને ઓટો ના મારું તો મારું નોમ માતાની લે. એક રૂમ રહોડું એક હોલમાં જઈને ન ઉભી તો મારું નોમ સતીની લે. બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી તો તારા ઘરની આગળ કદાચ સિંગલ પટ્ટી હોય ને ખાડો હોય ને બે ગળીઓમાં હોમા હોમા મકાન હોય તો મોંજેક દુનિયામાં અમેરિકા કોની સતી બોલું લે. બરોબર છ મકાન છોડી મેલું ને હાથમું મકાન તારું હોય અને બે સીડી અને લાકડાના દરવાજેથી તારા ઘરમાં ન પે હોટ મારું નોમ ડેરું ને લે. ભાઈ સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું, તિજોરી બાળતી નહીં પણ પીપળું ટેન્ક બાળીને તારી પેટી ભાળીને પાછીને વળું તો મારું નોમ અમેરિકા કોની માતા. એ સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું, લાકડાના મંદિરમાં હું પૂજાવા વાળું ડેરું છું લે. જગતમાં દેવ છું, પાટીએ મારો જીવો ભરે પણ દુનિયામાં માતા છું હું. પાટિયું ભીડાયું તારા ઘરની અંદર તો, હે એ પાટિયું ભીડાયું હોય ને બે દીવા પાટિયા ઉપર પ્રગટાવે તો મોંજેક દુનિયામાં અમેરિકા કોની માતા બોલું. સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે ને તારા કલરના પોપડા ઉતરી ગયા હોય, તારા મકાનની અંદર કદાચ તિરાડ આવી હોય, હે ભાઈ આગળ ભેટમાં કદાચ તારા ખૂણાના પોણીના માટલા કદાચ કળખો ભરીને પોણી ન પીવું તો મારું નામ સતીની. સભાવાળું હોમી નજર કરું બે ફોટા જોઉં, લક્ષ્મીનો ફોટો ભાળીને પાછીને વળું તો મારું નામ ડેરું નહીં લ્યા. બોલ શું પુરાવો આલું તારો? જગતમાં દેવ શું લ્યા, તારા પીપળા ભરીને રાખે દુનિયામાં ડેરું શું. એ સ્ટીલની પીપળી કહેતોય હાચી, લોખંડનું પીપળું કહેતોય ખરું. સ્ટીલની પીપળીની અંદર બાઈ તારા ત્રણ હાલના વાળીને મેલ્યા હોય ને દુનિયામાં ડેરું છું ને એમાં એક પાકેટ પડ્યું હોય ને સોનીની દુકાનનું પાકેટ અને એમાં તારા રૂપિયા રાખતી હોય ને એમાંથી આજ પંદરસો રૂપિયામાંથી પાંચસોની નોટ કાઢીને કદાચ છૂટી કરાવી છે ને મોંજેક દુનિયામાં અમીર કકોની માતા બોલું ભાઈ. ભાઈ બોલ ભાઈ, ખરું ખોટું? ધોળા કલરનું તારું પાકેટ, પાછળથી લાલ, પણ દુનિયામાં ડેરું છું અડધી ચેન તૂટેલી તો મોંજેક દુનિયામાં અમેરિકા કોની માતા બોલું ભાઈ. સભા.
મારો ભગવાન બોલતો છે કે જા આજથી મજા થાય, મોના પિયરની માતામાં માતાએ જઈને માફી મોકલી.
માં, અમે માફી માગી, એનું વડો વધામણું કર્યું, પણ અમારો જે ભૂવો છે ને અહીંયાનો મારા હારાનો, એ સ્વીકારતો નહીં કે અમારી માતા નહીં આવી.
ભાઈ એ સ્વીકારે ન સ્વીકારે તત તો તને કીધું કે અહીંયા જઈને પોચમન ધર્માદું નોખશે ને માફી મોકશે. આ મહિનો તારો ધન ટોકાટ ચાલે ને ન ઓર્ડર મળે એવા ઓર્ડર મળે તો આવતા મહિને જઈને આટલું બડું વધામણું કરે, ન છોડી મેલું તો મારું નોમ ડેરું નહીં. જા. એ મારો ભગવાન બોલતો છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. ભાઈ જગતમાં જેવ છું દરબાર, દુનિયામાં જોરાવર માતા છું. વિષ્ણુભાઈ ચેટલે રહી ગયા ભાઈ કે આવવાનું નક્કી ન તો હવારના બરોબર હાડા પોચે કદાચ ચાર વાગે ફોન કર્યો છે અને હાડા પોચે ધણીને યાદ કરાયું છે કે મોરલ જવું છે, ભુવાજીને મળવું છે ને કોઈ આરો રહ્યો ના હે. તો જ્યાં એલસીબી વાળા મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. ભાઈ જગતમાં જેવું છું, બે ફોને કદાચ વિષ્ણુભાઈ રિંગ ઉપાડી છે ભાઈ, બીજી રિંગ ઉપાડી છે અને હવાર હવારના પરોડિયાની વેળાએ મોણા બોલ્યો છે કે ભાઈ મારે તમારા પેલા ભુવા પાસે જવું છે. કે શું થયું અચાનક? કે દીકરો છે ને દીકરો બીમાર છે, હોસ્પિટલમાં ભરતી છે, ડોક્ટર છૂટી પડ્યા છે. આવું હું સીએન ભવાની બત્રીસી માતા કોસું લે. જગતમાં જેવું છું, ભગવાનની દયા છે, લેર પોણી લાડવા છે, ઘરે મકાન છે, પાકું મકાન છે, બધી રીતે જમીન જાયદાદ, બધી રીતે મજા છે, પણ આ જ દીકરાને વખો છે અને ડોક્ટર છૂટી પડ્યા છે. આવું હું સીએન ભવાની બત્રીસી માતા કુસુભાઈ. જગતમાં જેવું છું, તારા ગોગાને તારી શિકોતરને તારી કુળદેવીને મળીને પાછી ન વળું તો મારું નામ માતાની ભાઈ સભાવાળું. એ કદાચ આટલે આવ્યો હશે, આઈસીયુમાંથી ઘણા બહાર લાયા છે. હે શું કીધું ડોક્ટર તારે? ધાવતા છોકરાને ચારસો શુગર છે, બ્લડમાં આવે છે ને, અને એની માને નથી, તમારે નથી. એ છોકરાના રિપોર્ટમાં જ શુગર આવે છે, ચારસો જ શુગર છે ભાઈ. પણ દુનિયામાં જેવું છું બરોબર દરબાર તો ત્રણ ભાઈઓનો પરિવાર ખોલીને પાછી ન વળું તો મારું નામ ડેરું લે. તારે ત્રણ ભાઈ છે અને ત્રણેય ભાઈઓના પાકા મકોને ના ફરોત મારું નોમ માતાની. હે, ત્રણમાંથી નવું ઘર કોને બનાવ્યું? તમે બનાવ્યું. પાકું પા ભરી ઢાબુ ટણા ત્રણ ઘર બનાવ્યું. બોલ, એ જગ્યા કોની? નહીં. પણ મારો ભગવાન વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા હું એવું કહું છું કે જગ્યા ના ખોડિયાની લે, એ જગ્યા નખોડિયાની તારી ડોશીએ તારા બાએ તારા બાપાએ વેચાતી લીધી ને એ જગ્યાનું નખોજ્યું ને એ જગ્યા પર તારું ઘર બનાવ્યું છે ને ઘરની એ નખોડિયાની જગ્યા તારા દીકરાને વળગી છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ને એના લીધે તારા દીકરાને અલગ અલગ રિપોર્ટ છે ને આજ હોસ્પિટલમાં ભરતી છે. વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું ભાઈ, એ નખોડિયાની જગ્યા ઉપર તારું ઘર બનાવ્યું. પણ જા ગોળા દાદુ કહેતી નહીં, સમયને ચોઘડિયું જોઈ લેવું જોઈ લેજે, ટંકોરા જો ઘડિયાળના જોઈ લેવા તો જોઈ લેજે. નવ વાગ્યા છે અને ત્રણ જ કલાક બોલું છું, ચોથી કલાક બોલતી ત્રણ કલાકમાં ડોક્ટર એમ કે રિપોર્ટ નોર્મલ છે ને તારા રિપોર્ટમાં કોઈ નહીં, અને ચોવીસ કલાકમાં રજા લઈને ઘરે આવી જાય ને કમ્પ્લીટ હસતો ખેલતો બોલતો થઈ જાય તો મોંજેક દુનિયામાં માતા બોલું ભાઈ. જા કદાચ બોલેલું ન વર્તું તો મારું નામ સધી નહીં ભાઈ. ચિંતા છોડી મેલ. હું પહેલાય બોલી કે રિપોર્ટ નોર્મલ લાવવા વાળી માતા છું, નીલ કરવા વાળી માતા છું કે તારા દીકરાને રેડી થઈ જાય, રિપોર્ટ નહીં લાવે, રિપોર્ટ નોર્મલ થાય તો મોંજેકા નખોજિયાને ડેરું તારે કરવું. જા ઘર જજે, પેલો ઘર જઈને નેચે દીવડો મૂકીને દીવડો પ્રગટાવજે કે હે આ નખોજિયાની માતા હોય, ડોશી તો હોળમી સદી હોય, એના પેઢી વજાગરી મેલડી હોય, એના પેઢી જહુભાઈ ઝાપડી હોય, માતા તું કે માર કરવું છે પણ મારા દીકરાને રેડી કર. અને ત્રણ કલાકની અંદર કદાચ રિપોર્ટ તારો માપે ને એની અંદર શુગર નીલ બતાવે તો આ માતાનું ઠેકાણું કરજે. હું મુશેન ભવાની બત્રીસી માતા કહું છું. જા ભાઈ, મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ દેરું નહીં ભાઈ. જા ભાઈ, બે અગરબત્તી કરજે તારે. બોલો ભાઈ, આગળ નંબર ભાઈ. ખમા.